હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. તો જો તમે પણ ધોરણ 12 સાયન્સની અંદર આવી ગયા છો, ઓકે, તો તમારા માટે હું એક સરસ મજાની લેક્ચર સિરીઝ લઈને આવ્યો છું, એ પણ ગુજરાતી માધ્યમની અંદર અને એ પણ સરળ શબ્દોમાં, એકદમ ઇઝી શબ્દોમાં. ઓકે, અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આગળના વિડીયો નથી જોયા તો પ્લે લિસ્ટમાં જઈને પહેલા તમે આગળના વિડીયો જુઓ, તો આજનો જે ટોપિક છે એ તમને સરળ રીતે સમજણ પડશે. તો આજનો જે ટોપિક જે આપણે ડિસ્કશન કરવાના છીએ એની અંદર કંઈક પ્રશ્ન એવું છે કે ભાઈ, સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત ડાયપોલ પર લાગતા ટોર્કનું સૂત્ર મેળવો. ઓકે, પ્રશ્ન એકદમ સરળ છે, બહુ મસ્ત પ્રશ્ન છે અને આ પ્રશ્નની પરથી એમસીક્યુ ઘણા બની શકે છે. ઓકે, તો એમસીક્યુ ની અંદર પણ આવા પ્રશ્નો પૂછાઈ શકે છે આ ટોપિકની અંદરથી. તો બન્યા રહો આપની યુટ્યુબ ચેનલ પર અને નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ અને સરસ મજાનું લેક્ચરને એન્જોય કરો. તો ચલો પ્રશ્ન જોઈએ, શું કહે છે કે સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્ર. ઓકે, પેલું તો અહીંયાથી જુઓ કે સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્ર, તો વિદ્યુત ક્ષેત્ર જે છે એ નિયમિત છે. વિદ્યુત ક્ષેત્ર જે છે એ દરેક જગ્યાએ સરખું છે, એવો પ્રશ્ન છે, બરોબર? સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્ર, અનિયમિત વિદ્યુત ક્ષેત્ર છે નહીં. તો સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત ડાયપોલ પર લાગતું ટોર્કનું સૂત્ર મેળવો. ટોર્ક વિશે આપણે ધોરણ 11 સાયન્સની અંદર ભણી ગયા છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ફિગર ડ્રો કરીએ કે ભાઈ, સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્ર, તો આપણે સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્ર જે છે એની ફિગર ડ્રો કરીએ તો તમે જોઈ શકો છો કે આ જે લાઇન્સ છે એને આપણે સમાન બાહ્ય, ચલો ડન. તો આ જે છે તમારું એ નિયમિત વિદ્યુત ક્ષેત્રની રેખાઓ છે, બરોબર? સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્ર છે, એની અંદર આપણે શું મૂકવાનું છે? તો વિદ્યુત ડાયપોલ મૂકવાનો છે. તો આની અંદર જો આપણે વિદ્યુત ડાયપોલ મૂકીશું, તમે જોઈ શકો છો, તો જો આની અંદર આપણે વિદ્યુત ડાયપોલ મૂકીશું, ચલો ડન, આની અંદર આપણે એક વિદ્યુત ડાયપોલ મૂક્યો, તો આ વિદ્યુત ડાયપોલ પર બે બળો લાગે છે, બરોબર? પહેલા તો અહીંયા આપણે લખી દઈએ, સેન્ટર છે એટલે અહીંયા O લખી દઈએ, બરોબર? તો આના ઉપર બે પ્રકારના બળો લાગશે. પહેલું બળ જે લાગશે એ વિદ્યુત ક્ષેત્રની દિશામાં બળ લાગશે, મતલબ કે આ તરફ, જેને આપણે પ્લસ ક્યુ ઈ કહીશું, અને એક જે છે એ વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં બળ લાગશે, જેને આપણે કહીશું માઇનસ ક્યુ ઈ. ઓકે, આ વસ્તુ આપણે શીખી ગયા છે વિદ્યુત ક્ષેત્રની અંદર. તો વિદ્યુત ક્ષેત્રની અંદર આપણે કંઈક આવું કહેતા હતા કે એકમ વિદ્યુત ભાર દીઠ લાગતા બળને આપણે શું કહેતા હતા? વિદ્યુત ક્ષેત્ર કહેતા હતા. તો આના પરથી બળ બરાબર શું લખાય? F બરાબર QE. તો આ જે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર, સમાન વિદ્યુત ક્ષેત્ર છે, એની અંદર જો આપણે ડાયપોલને મૂકીશું તો એ ડાયપોલ પર બે બળો લાગશે અને આ અંતર આપણે શું લઈએ? એ લઈએ છીએ. ચલો, ડન. આકૃતિની અંદર ખાસ ખબર પડવી જોઈએ કે આપણે શું આકૃતિની અંદર શું દોર્યું છે. તો સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્ર લીધું, ઓકે સર, બરોબર. એની અંદર એક ડાયપોલ મૂક્યો, ઓકે સર. તો ડાયપોલ જે છે એના ઉપર બંને જગ્યાએ બે બળો લાગે છે. પહેલું જે બળ છે એ વિદ્યુત ક્ષેત્રની દિશામાં લાગે છે અને કયા વિદ્યુત ભાર પર? તો પ્લસ વિદ્યુત ભાર પર, બરોબર. પ્લસ વિદ્યુત ભાર પર ડાયપોલની દિશામાં બળ લાગશે, જ્યારે માઇનસ વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં બળ લાગે છે. ચલો, ખ્યાલ આવ્યો આના ઉપર? ચલો, તો હવે આપણે થિયરીની શરૂઆત કરીએ કે ભાઈ થિયરીની અંદર શું કહે છે. તો થિયરીની અંદર આપણે લખીએ કે ભાઈ આકૃતિમાં દર્શાવ્યા અનુસાર, આકૃતિમાં દર્શાવ્યા અનુસાર એક નિયમિત વિદ્યુત ક્ષેત્રમાં એક વિદ્યુત ડાયપોલ મૂકેલો છે. ઓકે, નિયમિત વિદ્યુત ક્ષેત્રની અંદર એક વિદ્યુત ડાયપોલ મૂકેલું છે. બીજી વસ્તુ કે પ્લસ ક્યુ વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્રની દિશામાં બળ લાગે છે. ઓકે, તો એના આપણે શું લખશું? પ્લસ ક્યુ વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્રની દિશામાં બળ લાગે છે, તો એને આપણે લખશું F plus બરાબર કેટલું બળ લાગે છે? તો Q E. Okay, done. Next મુદ્દો સેમ ટુ સેમ એવો જ છે કે શું કહે છે કે માઇનસ ક્યુ વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્રની કઈ દિશા? તો વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં બળ લાગે છે. તો એનું મૂલ્ય શું છે? તો F minus બરાબર માઇનસ QE. ચલો, અહીંયા સુધી એકદમ સિમ્પલ છે, કઈ ખાસ આપણે રોકેટ સાયન્સનો ઉપયોગ નથી કર્યો. પરીક્ષાની અંદર પૂછાય તો એકદમ સરળ સહી રીતે તમે લખી શકો છો. આકૃતિ દોરવાની છે, બંને વિદ્યુત ભાર ઉપર લાગતું બળ. અહીંયા સુધી આપણે તો એકદમ ઈઝી છે. ચલો ડન, અહીંયા સુધી થઈ ગઈ હશે. ચલો ચલો ઇરેઝ કરી દઉં. ઓકે, તો હવે ડાયપોલ જે છે એના ઉપર પરિણામી લાગતું વિદ્યુત બળ એ આપણે શોધીએ. તો લખો એના નીચે કે ડાયપોલ પર લાગતું કુલ બળ, ડાયપોલ પર લાગતું કુલ બળ F બરાબર F plus plus F minus. તો આ બંને સમીકરણ આપણે હાલ જ મળ્યા. એકનું મૂલ્ય છે QE, બીજાનું મૂલ્ય છે માઇનસ QE. તો પ્લસ માઇનસ બંને શું થશે? 0. તો આ મોસ્ટ IMP MCQ કહી શકો છો પ્રશ્ન કે સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રની અંદર મૂકેલા, ખાસ યાદ રાખો, સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રની અંદર મૂકેલા વિદ્યુત ડાયપોલ પર નીચેનામાંથી કેટલું બળ લાગશે? તો એ બળ હંમેશા કેટલું લાગશે? તો એ બળ હંમેશા કેવું હશે? શૂન્ય. ક્યારે? તો જ્યારે સમાન વિદ્યુત ક્ષેત્ર હશે તો, નિયમિત વિદ્યુત ક્ષેત્ર હશે તો. જો અસમાન વિદ્યુત ક્ષેત્ર અથવા તો અનિયમિત શબ્દ વાપરેલો હોય તો એના ઉપર લાગતું બળનું મૂલ્ય શૂન્ય આવશે નહીં. પરંતુ જો સમાન વિદ્યુત ક્ષેત્ર હશે તો એના પર લાગતું બળનું મૂલ્ય હંમેશા કેવું હશે? શૂન્ય હશે. તો એના નીચે આપણે મુદ્દો લખી દઈએ કે સમાન અથવા નિયમિત બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત ડાયપોલ પર હંમેશા બળ શૂન્ય હોય છે. બરોબર? હંમેશા બળ કેવું હોય છે? શૂન્ય હોય છે, સમાન અને નિયમિત બાહ્ય વિદ્યુત ક્ષેત્રની અંદર. તો આ ખાસ IMP પ્રશ્ન જે છે એ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. ઓકે, વિદ્યુત ક્ષેત્ર કેવું હોવું જોઈએ? સમાન અથવા તો કેવું હોવું જોઈએ? નિયમિત હોવું જોઈએ. ઓકે ડન, ચલો આટલું થઈ ગયું. હવે આગળ થિયરી જોઈએ આપણે કે હવે શું થાય છે.
ચલો, ડન. આઈએ. હવે જુઓ બીજી વસ્તુ કે આ જે બંને બળો જે છે એ જુદા જુદા બિંદુઓ લાગે છે. મતલબ કે આ બળ જે છે એ આ બિંદુએ લાગે છે અને આ જે બળ છે માઇનસ ક્યુ વિદ્યુતભાર પર અહીંયા અને પ્લસ ક્યુ વિદ્યુતભાર પર અહીંયા બળ લાગે છે. તો આ બંને બળો જુદા જુદા બિંદુએ લાગશે તો આ જે ડાયપોલ જે છે એના પર શું થશે? તો એના ઉપર ટોર્ક લાગશે, બરોબર? ટોર્ક વિશે આપણે ધોરણ 11 સાયન્સની અંદર ભણી ગયા છે કે ટોર્ક શું છે, કે સ્થિર અક્ષને અનુલક્ષીને જો કોઈ પદાર્થ આગળ પાછળ ગતિ કરે છે તો એને આપણે શું કહીએ છીએ? એને આપણે ટોર્ક કહીએ છીએ. તો આ જે ડાયપોલ છે એના ઉપર બંને બાજુ બળો લાગશે, જેથી કરીને આ જે ડાયપોલ છે એના ઉપર શું લાગશે? એના ઉપર ટોર્ક લાગે છે. તો નવો મુદ્દો આપણે એના પછી લખીએ કે બંને બળો જુદા જુદા બિંદુએ લાગતા હોવાથી આ ડાયપોલ પર ટોર્ક ઉદ્ભવે છે. ઓકે, ખ્યાલ આવ્યો છે? એક બળ આ દિશામાં, એક બળ આ દિશામાં, તો આના ઉપર શું લાગશે? ટોર્ક લાગશે. અને આ જે છે તમારો ડાયપોલ એ આ રીતે કંઈક ક્લોકવાઇઝ શું કરશે? ગતિ કરશે. ઓકે, ચલો ડન, અહીંયા સુધી થઈ ગયું છે. હવે આગળ આપણે જોઈએ કે એ જે ટોર્ક લાગે છે તો એ ટોર્કનું જે મૂલ્ય છે એ કેટલું હશે? તો જુઓ, આ જે છે આના ઉપર ટોર્ક લાગશે, તો ટોર્ક જે છે એક તો અહીંયા લાગશે ટાઉ 1 અને એક અહીંયા પણ લાગશે, તો બંને ટાઉ 1 પ્લસ આપણે શું લખશું? ટાઉ 2. તો અહીંયા લાગતું ટોર્કનું સૂત્ર અને અહીંયા પણ લાગતું ટોર્ક જે છે એ આપણે શોધવું પડશે. અને ટોર્ક જે છે એ આપણને ખબર છે, આવું કંઈક શીખ્યા હતા આપણે કે R F sine theta. R જે છે એ તમારું લંબ અંતર હતું, F જે છે એ તમારું બળ હતું, ઓકે, અને આ જે સાઇન થીટા જે છે એ એનો આપણે સદિશ સ્વરૂપે હતું અને આ જે છે એ તમારું અદિશ સ્વરૂપે છે. તો ટોર્કનું જે સૂત્ર છે, અથવા તો એમ પણ લખી શકીએ આપણે કે એક બળનું મૂલ્ય ગુણ્યા બે બળો વચ્ચેનું લંબ અંતર. હવે લંબ અંતર એટલે કેવું? લંબ અંતર મતલબ કેવું? તો જો અહીંયાથી જે છે આ તમારું અંતર છે એ તમારું લંબ અંતર કહેવાશે, બરોબર? આ જે છે એ અહીંયાથી અહીંયા સુધીનું એ તમારું શું કહેવાશે? લંબ અંતર કહેવાશે. હવે એ શોધવું હશે તો શું કરવું પડશે? તો જો અહીંયા એ છે તો એના પરસ્પર લંબ બે ઘટકો છે, એક છે તમારો એ cos theta અને એક આમ હશે એ શું હશે તમારો એ sin theta. તો આને સમાંતર આ છે, તો આ પણ કઈ હશે? એ Sin theta. Same to same અહીંયા પણ શું હશે? તમારા બે લંબ ઘટકો હશે પરસ્પર, એ cos theta અને આ શું હશે? A sin theta. તો આ જે છે ટોર્ક, એનું સૂત્ર કંઈક આવું મળશે આપણને કે ટોર્ક બરાબર બે બળો વચ્ચેનું લંબ અંતર, તો કયું છે આપણું? A sin theta, અને એ બંને વચ્ચેનું મતલબ એકનું બળ, તો બળ F બરાબર આપણને કેટલું મળ્યું હતું? તો QE plus અહીંયા પણ સેમ ટુ સેમ આવશે A sin theta અને અહીંયા શું લખાશે? QE. તો આ બંનેનો જો આપણે સરવાળો કરીશું તો આપણને કંઈક આવું મળે છે કે 2 A Q E sin theta, બરોબર? 2 A Q E sin theta. લંબ અંતર મતલબ કે આ ખ્યાલ આવવો જોઈએ, બરોબર? હવે તમને ખ્યાલ છે કે 2AQ આના બરાબર તો આપણે શું લખીએ છીએ? તો આના બરાબર તો આપણે વિદ્યુત ડાયપોલ P લખીએ છીએ, તો PE sin theta. તો ટોર્ક જે છે એનું કંઈક ઇક્વેશન આવું મળે છે કે PE sin theta. સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત ડાયપોલ પર લાગતું ટોર્કનું સૂત્ર PE sin theta, જ્યાં P જે છે એ તમારો વિદ્યુત ડાયપોલ છે, E જે છે એ તમારું વિદ્યુત ક્ષેત્ર છે, બરોબર? તો ટોર્ક જે છે અને આ જે છે એ તમારું અદિશ સ્વરૂપે છે. અને સદિશ સ્વરૂપે લખવું હોય તો આપણે આવું લખી શકીએ છીએ કે ટોર્ક બરાબર P cross E. એક આ સમીકરણ પણ તમારું કેવું છે? સાચું છે. આ જે છે સદિશ સ્વરૂપે છે અને આ જે છે એ તમારું કેવા સ્વરૂપે છે? તો આ જે છે તમારા અદિશ સ્વરૂપે છે. તો આ થયો તમારો પ્રશ્ન કે ભાઈ સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ડાયપોલ પર લાગતા ટોર્કનું સૂત્ર મેળવો. તો આ જે છે તમારા ટોર્કનું સૂત્ર છે. ઓકે, તો પહેલા લખી દો અને એના પછી આપણે થોડું એક ડિસ્કશન કરીએ કે ડાયપોલને જો સમાંતર અથવા તો વિદ્યુત ક્ષેત્રને પ્રતિ સમાંતર મૂકીએ તો એનો જવાબ શું આવે છે. ચલો ડન. I hope કે અહીંયા સુધી તમારે થઈ ગયું હશે. ચલો ઓકે, ઇરેઝ કરી દો. તો અહીંયા સુધી ખબર પડી હશે કે આપણે કેવી રીતે ટોર્કનું સૂત્ર મેળવ્યું. ચલો લા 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 લા. ચલો હવે જે છે એ પ્રશ્નની અંદર, મતલબ આ પ્રશ્ન છે જેની અંદર એવું છે કે ભાઈ તમે જે છે એ ડાયપોલને વિદ્યુત ક્ષેત્રને સમાંતર મૂકો છો, બરોબર? ડાયપોલ ને વિદ્યુત ક્ષેત્રને સમાંતર અને પ્રતિ સમાંતર મૂકીએ તો, બરોબર, તો એ વખતે તમને મળતું ટોર્કનું જે આપણે ટોર્કનું મૂલ્ય જે છે એ કેટલું હશે? તો મળતું ટોર્કનું મૂલ્ય કેટલું હશે? બરોબર, આવો પ્રશ્ન જે છે એ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે કે ભાઈ, ડાયપોલને સમાન વિદ્યુત ક્ષેત્રને સમાંતર અથવા તો પ્રતિ સમાંતર મૂકીએ તો મળતું જે ટોર્ક જે છે એનું મૂલ્ય કેટલું હશે? તો જો આપણું વિદ્યુત ક્ષેત્રની દિશા કંઈક આ તરફ લઈએ અને એને સમાંતર આપણે ડાયપોલને મૂકીએ, તો આ જે છે તમારો ડાયપોલ માઇનસ ક્યુ, અહીં છે પ્લસ ક્યુ. ડાયપોલની દિશા માઇનસ થી પ્લસ અને વિદ્યુત ક્ષેત્રની દિશા પણ કેવી છે? તો માઇનસ થી પ્લસ, અને આની પણ દિશા કેવી છે? માઇનસ થી પ્લસ છે. ઓકે, તો તમે જોઈ શકો છો કે બંને દિશાઓ કેવી છે? તો બંને દિશાઓ સમાંતર છે અને આ બંને એકબીજાને કેવા છે? તો આ બંને એકબીજાને કેવા છે? સમાંતર. તો આપણું ટોર્કનું સૂત્ર છે ટોર્ક બરાબર PE sin theta. તો આની અંદર બંને વચ્ચે કેટલાનો ખૂણો બને છે? તો બંને વચ્ચે 0 નો ખૂણો બને છે. તો આપણે અહીંયા 0 લખો તો ટોર્કનું મૂલ્ય કેટલું આવશે? શૂન્ય આવશે. તો પહેલો પ્રશ્ન એ કે જ્યારે ડાયપોલ જે છે એ વિદ્યુત ક્ષેત્રની સમાંતર હશે ત્યારે લાગતું ટોર્કનું જે મૂલ્ય છે એ કેવું મળે છે? શૂન્ય મળે છે. ઓકે, અહીંયાથી તમને ખ્યાલ આવશે. અને એ કઈ દિશામાં? તો વધતા ક્ષેત્રની દિશામાં મળે છે અને કેટલું મળે છે? તો શૂન્ય મળે છે. બીજો મુદ્દો આપણે જોઈએ કે ડાયપોલ જે છે એ વિદ્યુત ક્ષેત્રને કેવું હોય? તો કે છે પ્રતિ સમાંતર હશે. તો એના માટે શું કરશું? તો આપણે વિદ્યુત ક્ષેત્રની દિશા કંઈક આમ છે, જ્યારે ડાયપોલની દિશા આપણે એનાથી વિરુદ્ધ કરવાની છે. મતલબ કે પેલા વખતે અહીંયા પ્લસ હતો તો અહીંયા માઇનસ અને અહીંયા શું લખશું આપણે? પ્લસ. તો જો બંને એકબીજાને કેવા છે? પ્રતિ સમાંતર. બંને વચ્ચે કેટલાનો ખૂણો બને? તો કે છે ભાઈ 180. તો ટોર્ક બરાબર PE sin theta. તો PE અને કેટલું કિંમત મૂકવાની છે? 180. તો sin 180 ની કિંમત શું હશે? 0. તો ફરીથી ટોર્કનું જે મૂલ્ય મળ્યું એ કેવું મળે છે આપણને? શૂન્ય મળે છે. કહેવાનો મતલબ કે જ્યારે પણ ડાયપોલને સમાન વિદ્યુત ક્ષેત્રને સમાંતર અને પ્રતિ સમાંતર મૂકશું તો બંને વખતે ટોર્કનું મૂલ્ય કેવું મળે છે? તો બંને વખતે આપણે ટોર્કનું મૂલ્ય શૂન્ય મળે છે. તો પરીક્ષાની અંદર આવા પ્રશ્નો પૂછાઈ શકે છે કે ભાઈ, વિદ્યુત ક્ષેત્ર અને ડાયપોલ વચ્ચે 180નો ખૂણો છે, તો બંને વચ્ચે એના ઉપર લાગતું ટોર્કનું સૂત્ર, ટોર્કનું મૂલ્ય કેટલું હશે, તો તમને ખ્યાલ આવવો જોઈએ. અહીંયા થીટાની કિંમત મૂકો તો તમને ટોર્કનું મૂલ્ય મળી જશે. અને લાસ્ટ જે ક્વેશ્ચન છે આપણો કે ભાઈ, બંને જે છે એકબીજાને લંબ હોય, થીટા બરાબર 90 હોય, તો એ વખતે આપણને ટોર્કનું મૂલ્ય શું મળશે? ચલો, ડન. તો બંને જો ડાયપોલ અને વિદ્યુત ક્ષેત્ર, સોરી, ડાયપોલ અને વિદ્યુત ક્ષેત્ર, તો હું આવું લખી શકું કે ડાયપોલ અને વિદ્યુત ક્ષેત્ર એકબીજાને બંનેને કેવા હોય? લંબ. મતલબ કે થીટાની કિંમત કેવી હોય? 90. તો એ વખત મળતું ટોર્ક તો આપણને ખબર છે P sin theta, તો PE અહીંયા લખાશે sin 90. તો એ વખત મળતું ટોર્કનું મૂલ્ય કેવું હશે? તો એ વખત મળતું ટોર્કનું મૂલ્ય કેવું હશે? મહત્તમ હશે. તો આ ત્રણે ત્રણ મુદ્દાઓ ખાસ યાદ રાખવા કે જ્યારે થીટા બરાબર 0 ત્યારે ટોર્કનું મૂલ્ય 0, થીટા બરાબર 180 ત્યારે ટોર્કનું મૂલ્ય પણ 0, અને જ્યારે થીટા બરાબર 90 હશે ત્યારે ટોર્કનું મૂલ્ય કેવું હશે? મહત્તમ. તો આ જે છે એને તમારી સંતુલિત સ્થિતિ કહેવામાં આવે છે, બરોબર? આને શું કહેવામાં આવે છે? સંતુલિત સ્થિતિ. આ જે છે એને તમારી કહેવામાં આવે છે અસંતુલિત સ્થિતિ કહેવામાં આવે છે. અને આ જે છે એ તમારું ટોર્ક કેવું હશે? મહત્તમ ટોર્ક હશે કે જ્યારે બંને વચ્ચેનો ખૂણો કેટલો હશે? 90 ડિગ્રી હશે. ઓકે, તો જો તમને આ લેક્ચર ગમે છે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને કોઈ બી કન્ફ્યુઝન છે તો તમે મને કોમેન્ટ્સની અંદર કહી શકો છો કે સર, આની અંદર કંઈ ખબર પડતી નથી, તો હું તમને ફરીથી એ પ્રશ્ન શીખવાડીશ. Okay, thank you for watching my video.